નમસ્કાર દોસ્તો, વિડીયોમાં સ્વાગત છે તમારું. મિત્રો, ખજૂરભાઈ વલસાડ જિલ્લાના નાના પોટા ગામમાં ત્રણ આદિવાસી બાળકોનું ઘર બનાવી છે મિત્રો. તો તમે જોઈ શકો છો કે મકાનમાં ખજૂરભાઈ જાતે મિત્રો પોતાની જાત મહેનતે કડિયા કામ કરવા લાગ્યા છે મિત્રો, અને સણતરનું કામ ખજૂરભાઈએ કર્યું હતું. અને તમે જોઈ શકો છો કે મિત્રો, અડધા ઉપર ઘર બની ગયું છે માત્ર એકથી બે દિવસમાં મિત્રો. તો આ છે ખજૂરભાઈનો મિત્રો માનવતા કે જે મિત્રો કડિયા ના મળે તો મિત્રો તે જાતે મહેનત કરવા લાગે છે મિત્રો. એટલી મોટી હસ્તી હોવા છતાં મિત્રો, એટલા મોટા પૈસાવાળા હોવા છતાં તેને કોઈ જાતનો ઘમંડ નથી મિત્રો કે હું એટલો પૈસાવાળો છું તો આવા કામ ના કરું મિત્રો. તે સામાન્ય માણસ સાથે મિત્રો ગમે તે કામ પોતે કરવા મળે છે અને અમારા મકાન બનાવતા તો સ્ટાઇલ ફિટ કરતા હોય છે, કલર કરતા હોય છે, બેલા ઉસકાવતા હોય છે, રેતી ફેરવતા હોય છે. આવા નવા કામ ખજૂરભાઈ કરતા મિત્રો આપણે વિડીયોમાં દેખાતા હોય છે અને આપણે જોઈને આનંદ પણ થાય કે એટલી મોટી હસ્તી હોવા છતાં, એટલી મોટી સેલિબ્રિટી હોવા છતાં જો પણ આ કાર્ય કરતા હોય તો આપણને શેની શરમ મિત્રો. તો આ છે ખજૂરભાઈ મિત્રો કે જે ગુજરાતનું ઘરેણું કહેવાય મિત્રો, ગરીબો પાછળ પોતાનું બધું જ લૂંટાવી દીધું છે મિત્રો. તો બસ આવો નવો પ્રેમ ખજૂરભાઈને કરતા રહો મિત્રો, કે તમારી આજુબાજુમાં જ્યાં પણ ખજૂરભાઈ સેવા માટે આવે છે તો આપણે પોગાય એટલી એક બે કલાક જવું જોઈએ. અને તમે વિડીયોમાં જોઈ લો કે ઘણા બધા લોકો ગયા પણ છે, પણ ખજૂરભાઈ તેની ટીમ સાથે મિત્રો નીચે બેસીને ભોજન કર્યું હતું, જેથી મિત્રો તેના લોકોના દિલ જીતી લીધા હતા અને તેના ટીમના મેમ્બરને પણ સારું લાગ્યું. તો ખજૂરભાઈ હંમેશા તેની ટીમ સાથે ને મિત્રો તેના સહયોગમાં જ રહેતા હોય છે મિત્રો, કે તેની ટીમ દ્વારા જે કંઈ થતું છે તે અહીંયા લેવલ ઉપર પહોંચ્યા છે, જેથી બધું ક્રેડિટ ખજૂરભાઈ તેની ટીમને આપતા હોય છે મિત્રો. તો ખજૂરભાઈની આ સેવા તમને કેવી લાગી મિત્રો કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો, કેમ કે ખજૂરભાઈ મિત્રો પોતાની જાત મહેનતે કામ કરવા લાગે છે અને કાંઈ બેસતા નથી મિત્રો, રાત દિવસ કામ કરે છે. તો તેની સેવા વિશે તમારે શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો મિત્રો.